હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. હું પણ મજામાં છું. તો અત્યારના વાગી ગયા છે પાંચ ને હું છે ને ખાઈ પીને સૂઈ ગઈ હતી. તેમાં એવું હતું કે બસમાં હરખું હોવાનું નહોતું,
लेकिन एक सेकंड।
તો હું તો સૂઈ ગઈ હતી બસમાં. એવી મસ્ત નીંદર આવી ગઈ હતી ને, તો આપણે તો સૂઈ ગયા હતા.
झूठ पे झूठ, झूठ पे झूठ बोलती जा रही है, शर्म नहीं आती।
તો ખાઈ પીને આપણે તો સૂઈ ગયા હતા. મેં કીધું ખોટાઈ જાય થોડીક વાર. તો ઉઠ્યા હમણાં પાંચ વાગે, એટલે કે સાડા ચારે ઉઠી ગયું એમ તો. હા હા, એટલે કે હા, પાંચ વાગે નથી ઉઠી, સાડા ચારે ઉઠી ગયા હતા. તો ઉઠીને પછી મારા આંટી કે મારે આયા હેબ્લો કરાવો. તો અમે ગયું હતું બે પાર્લરમાં અને પાર્લરમાં હાથીને આવીને આપણે હાલત જો હમ એસે લગ રહે હે. હાય જો તો છે ને, તો બાએ મને અત્યારમાં કામ સીધી દીધું. આગળ આવીને પાર્લરમાંથી તો મને કે તું છે ને ઇસ્ત્રી કરવા બેસી જા. મેં કીધું હાલો તો કરી તો દેવી પડશે ઇસ્ત્રી. તો મેં કીધું હાલ તો બેસી જાવ ઇસ્ત્રી કરવા. તો જે મારા પપ્પાના કપડાં છે, પછી ભાઈના છે, હું કાલ ઇસ્ત્રી કરી નાખું. ઇસ્ત્રી કરી પછી આજે છે ને આંટીની ઘરે જમવાનું છે સાંજે, એટલે કે એના આજે કંઈક નવીન વસ્તુ બનાવવાની છે, એટલે કે મિસળ પાવ. મેં પહેલી વાર ખાવાની છું મિસળ પાવને. જો કોઈ ખાધું હોય તો કોમેન્ટ કરજો. હું તો પહેલી વાર ખાવાની છું મિસળ પાવ. હાલો આપણે પહેલાં ફટાફટ ઇસ્ત્રી કરી નાખી અને ઇસ્ત્રી કરીને આપણે છે ને જઈએ ઓલા ઘરે. તો ફાઇનલ આપણે ઇસ્ત્રીને એવું કરી નાખ્યું છે અને હવે જઈશું ઓલા ઘરે. તો જોઈએ કે ના જઈને મિસળ પાવ બનાવવાના છે તો કેવી રીતે બનાવી. તો હાલો આપણે જઈએ અને ના જઈને જોઈએ કે ઓલા બે શું કરે, શિબલી રાજબી. ચલો તો ફાઇનલી આપણે આવી ગયા છીએ મારા અંકલના ન્યા. અને જો અમારા રાજ એ એટલો જાડો થઈ ગયો.
શારજી પેલા
हमको मारो, हमको जिंदा मत छोड़ो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
બે
કેટલામાં ભણે? છઠ્ઠું. હા, છઠ્ઠું ભણે. શું બનાવવાનું જમવાનું? એ
મિસળ પાવ.
એ વળી શું હોય મિસળ પાઉં? કેવું હોય મિસળ પાઉં?
એ આવે.
શું આવે?
ખાવાનું.
શીખવાડો અમને કાંઈક.
મારા મમ્મી શીખવાડશે.
હા હો, હા. ત્યારે મમ્મી હાડી કરીને ઊભા થયા. જોતો હાડીનો થપ્પો મારી દીધો. જોતો આટલી હાડી કરી નાખી નીરુબન. હાલો હવે છે આપણે હમણાં થોડીક વાર પછી મિસળ પાઉં બનાવવાનું ચાલુ કરવાનું છે. તો જોઈએ કે કેવી રીતે મિસળ પાઉં બનાવી. આપણે તો કોઈ જોયું નથી. તો ફાઇનલી જો આ સીધી મને હક નથી દેતી જમના.
કેમ ભણશે?
જોતો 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 ઈશારા લફડા.
અમારી પડખે રે મમતા બેન ભણશે કે હું નથી ભણેલી.
બેહી જા સામે, બેહી જા, બેહી જા. જોતો
તો ત્યાં કઈ આપણા માઇલ થોડા છે.
અરે પણ એમ ન ખવાય હાવ.
દેશી ગાંડા શું તમે?
આંડી છે હો હાવ સીબલી.
बात तो सही है। <laughs>
છે ને હાવ ગાંડી.
કોઈ છે?
હે ગાંડી, તું કેટલામાં ભણે?
કોઈ નથી બિચારી, કઈક ભાઈ છે એ ક્યાંક આમ આઘા છે, કંઈક છે તો.
હે બીજું તો તમારી આંટી છે ને બનાવે છે મિસળ કે ઉસળ પાવ, શું કહેવાય?
હમ
હા, મિસળ ઉસળ બે, મિસળ ઉસળ બે. તો જો હવે એ બનાવવાનું ચાલુ કરી દીધું, તો આપણે જોઈએ કે એમાં કેવી રીતે બનાવી. તો જો મેં દીધું છે કુકર, આમાં પાણી મેકી દીધું. હવે એમાં શું નાખવાનું? શું છે? વટાણા.
હમ
વટાણા ને બીજું શું હોય?
બટાકા.
બટાકા ને વટાણા.
હમ
જો વટાણા નાખી દે આગળ બાફવા, વટાણા ને બટાટા બે. હાલો તો હવે એ કરી નાખે બટાટા ને વટાણા, પછી જોઈએ હું શું હોય આપણે આગળ. તો જો આપને તો બેસાડી દીધા છે ચટણી ખાંડવા, એટલે કે આદુ મરચાં ને લસણ, અને એક આ મને સિમલી હક નથી દેતી. જોતા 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 ને હક છે, જો તો મને હક નથી લેવા દેતી.
આગળ.
એમ જોતા
ये क्या है?
ગાંડી છે હાવ. આપને બેસાડી દીધા છે આદુ મરચી ને લસણ ખાંડવા માટે. તો હાલો આપણે ફટાફટ ખાંડી નાખીએ. આજ જોવાનું હતું મેં બાકી ખાલી. તો જો ફાઇનલ આપણે ટમેટું છે ને ખમણી નાખ્યું છે ને અહીંયા ઝીણા ઝીણા ખાંદા સુધારી નાખ્યા છે.
એમ ને લાઈટ કરે એટલે રૂમમાં, હું પેલા રૂમમાં કર.
જો ટમેટું ને ખાંદા બે સુધારાઈ ગયા છે, આને ખમણું આને સુધાર્યો. હવે આમાં છે ને બટેટા અને વટાણા બે બાફવા મેકી દીધા છે, તો જલ્દી જલ્દી થાય પછી. હા, એક તો ભૂલી ગયા ટમેટું, પાછું ખમણે. જો માખણ ઉતાર નાખ્યું મસ્તીનું. જો માખણ માખણ હાલો જેને ખાવું હોય ને માખણ જો છે ને, બાકી મસ્તીનું માખણ. કઈ હતી ચોકલેટ?
આવો કલર સારો લાગે છે, આ કેવો સરસ લાગે છે.
હે ફાઈવ સ્ટાર. જો જો ફાઈવ સ્ટાર એટલી એવી દીધી હો. આલામાં એટલી બધી નથી ખાવી. ખાયા શીબડી જો નકરું ચોકલેટ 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 સારી જ ન થાય. જો તો જમના ગંગા ગંગુડી. પેલા છે ને ડુંગળી વઘારી, રાઈ જીરું નાખીને પછી આમાં નાખી દેશે ટમેટા, પછી બટેટા સુંદેલા અને વટાણા. તો આપણે જોઈએ કે કેવું થાય હવે આજે ઉસળ પાવ. નાખી દીધું આમાં ટમેટું, બની ગઈ આપણી ગ્રેવી મસ્ત મજાની. જો છે ને બાકી મસ્તીની. હવે આમાં નાખવાનું બટેટું ને વટાણા, હે ને હળદર નાખવાની, પછી ચટણી હોય કે ન હોય, આદુ મરચાની હોય કા મેં ખાઈ.
હમ
તો આપણે ભાખરીનો વારો આવી ગયો. આંટી કે તું ભાખરી કરી નાખ ને હું ખા મુટકી નાખું ને ડુંગળી સુધા નાખું. હું કહું હાલો આપણે એટલું તો કરી દઈ કામ.
વાહ,
વળી કહે કે મને એટલું કામ એનો કરી દીધું. હાલે ને આપણે એને ભાખરી બનાવી દેવી.
क्या बात है।
તો જો આ છે ઉસળ પાઉં, પાઉં બોલ માઈ,
હમ જો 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 જો
બોલ મને.
રાયડું ખાઈ મન ખા.
તો જો એ તું બોલ મને,
જો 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 જો
બોલમાં એમ ન કર. હા, તો જો આ છે ઉસળ.
જો જો જો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો ફાઇનલી અત્યારના વાગ્યા છે દસ ને આપણે ખાઈ પીને થઈ ગયા ફ્રી. તો આજ તો અમારે બધાને એમ જ હોય કે સુરતમાં છે ને ખાવાનું મોડું જોઈએ, બધા સામેથી આવે મોડા એટલે ખાવાનું થાય મોડું. તો જો ખાઈને આપણે ફ્રી થઈને બેઠા. તો આજે જમવામાં તો ઉસળ પાવ તો તમે પણ બધાએ જોયું જ હશે. તો મારે ખાતા ખાતા વિડીયો ઉતારવો હતો, પણ એમાં એવું હતું કે છે ને હું છે આજે વિડીયો ચાલુ કરું ને તો આ છે મારો ફોન હંતાડી મેં કીધું વિડીયો જ ન ઉતારવા દીધો,
बड़े खतरनाक लोग हैं।
તો એટલો ઉતાર્યો તોય. તો જો અમારે ધુરીબેન મને અત્યારે કંઈક તું મને અત્યારે મહેંદી મેકી ગયા, તો હું કઈ હવરી છું અત્યારે મહેંદી મેકવા? હે, આ મારી ઝુરી અને આ ગંગા. શું હોય આ ઝુરી, આ ગંગા, આ ઝુરી ગંગા.
આઝુરી આ ગંગા,
હો હું ફરી બોલ,
આ ગંગા, આઝુરી.
આ ઝુરી આ ગંગા.
हे भगवान, ये क्या हो रहा है?
તો જો એવા હોય એના નામ, આઈડિયા એના. હા, ચીબડી ચીબડી.
સીડો સીડો.
તો હાલો, તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો.
સારો લાગ્યો છે.
આજ માટે એટલું જ, મળ્યા પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.